નમસ્કાર વહાલા વિદ્યાર્થીઓ, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલની અંદર. વિદ્યાર્થી મિત્રો, તારીખ 18/1/2025, dhoran 7 જે તમારી એકમ કસોટી આવે છે તેમાં 18 તારીખની જે વિજ્ઞાનની એકમ કસોટી છે તેનું આપણે સોલ્યુશન છે આમાં જોવાના છે. એકમ કસોટીની જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે તેનું સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો, જોઈએ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, નીચેની લાક્ષણિકતાના આધારે વર્ગીકરણ કરો. તો એમાં પહેલો સવાલ છે, નીચેના પુષ્પોનું એકલિંગી અને દ્વિલિંગી પુષ્પોમાં વર્ગીકરણ કરો. એકલિંગી પુષ્પમાં આવશે પપૈયા, કાકડી અને દ્વિલિંગી પુષ્પમાં આવશે ગુલાબ, જાસૂદ અને લીંબુ. બીજું, નીચે આપેલા ફળોનું માસલ ફળ અને શુષ્ક ફળોમાં વર્ગીકરણ કરો. તો માસલ ફળમાં આવશે કેરી, સફરજન અને ચીકુ. શુષ્ક ફળમાં આવશે વટાણા અને મગ. ત્રીજું, નીચેની ગતિએ સુરેખ ગતિ, વર્તુળમય ગતિ અને દોલન ગતિમાં વર્ગીકરણ કરો. તો સુરેખ ગતિમાં આવશે ટોર્ચમાંથી નીકળતા પ્રકાશના કિરણની ગતિ, વર્તુળમય ગતિમાં આવશે રસ્તા પર દોડતા સાયકલના પૈડાની ગતિ અને સૂર્યની આસપાસ પૃથ્વીની ગતિ. દોલન ગતિમાં આવશે દોડતી વખતે તમારા હાથની ગતિ અને ઝૂલતા હિંચકાની ગતિ. વિદ્યાર્થી મિત્રો, dhoran 7 ઓરિજિનલ પ્રશ્ન બેંકનું સોલ્યુશન, વિષય છે વિજ્ઞાન અને તારીખ છે 18/1/2025. એની આ જે ઓરિજિનલ પ્રશ્ન બેંક છે એની સોલ્યુશનની જે પીડીએફ છે તે તમે મેળવી શકો છો અને તે મેળવવા માટેના બે ઓપ્શન છે તમારી પાસે. એક આપણી એપ્લિકેશન છે ઓશન કોચિંગ ક્લાસીસ, તે એપ્લિકેશનની અંદર જઈને તમે તેને મેળવી શકો છો અને બીજો ઓપ્શન છે આપણો વોટ્સઅપ નંબર 6354827383, આ નંબર પર કોન્ટેક્ટ કરીને પણ તમે તેને મેળવી શકો છો. તો પ્રશ્ન નંબર 2 જોઈએ આગળ, નીચેના વિધાનો માટે વૈજ્ઞાનિક કારણો આપો. પહેલો સવાલ છે, કુદરતી આવેગોને રોકવા જોઈએ નહીં. તો જવાબ આવશે, શરીરમાં થતી જૈવિક ક્રિયાઓ દરમિયાન કોષોમાં કેટલાક બિનઉપયોગી અને નુકસાનકારક ઝેરી પદાર્થોનું નિર્માણ થાય છે અને શરીરના કોષોમાં ઉત્પન્ન થયેલો આ ઝેરી પદાર્થો ઉત્સર્ગ દ્રવ્યો કહે છે અને ઉત્સર્ગ દ્રવ્યો ઝેરી અને શરીરને નુકસાનકારક હોવાથી તેમને શરીરમાંથી દૂર કરવા પડે છે. બીજું, રુધિરનો રંગ લાલ હોય છે. તો રક્તકણ એક પ્રકારના કોષો છે જે લાલ રંજક કણ એટલે કે હિમોગ્લોબિન ધરાવે છે. હિમોગ્લોબિન ઓક્સિજન સાથે જોડાયેલ છે અને તેનું શરીરના બધા ભાગો તેમજ અંતે તમામ કોષ સુધી વહન થાય છે. હિમોગ્લોબિન વિના શરીરના બધા ભાગોને સક્ષમ રીતે ઓક્સિજન પહોંચાડવો એ ખૂબ જ અઘરું છે અને હિમોગ્લોબિનની હાજરીને લીધે રુધિરનો રંગ લાલ હોય છે. ત્રીજું છે, વનસ્પતિમાં ઘટકોનું વહન જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓને પોતાની અસ્તિત્વ ટકાવી રાખવા માટે ખોરાક, પાણી અને ઓક્સિજન જરૂરી છે. સજીવો આ બધું શરીરના એક ભાગથી બીજા ભાગમાં પહોંચાડવું જરૂરી છે. વનસ્પતિ અને પ્રાણીઓમાં ઉત્પન્ન થતા નકામા પદાર્થો એટલે કે ઉત્સર્ગ પદાર્થો શરીરના જે ભાગમાંથી નિકાલ કરી શકાય ત્યાં પહોંચાડવા પડે છે. આ બધું કરવા માટે પોષક દ્રવ્યો, ઓક્સિજન, ઉત્સેચકો, અંતઃસ્ત્રાવો, ઉત્સર્ગ પદાર્થોનું એક સ્થાનેથી તેમના કાર્યક્ષેત્રે પહોંચાડવા તે ઘટકોનું વહન જરૂરી બને છે. ચોથો સવાલ, બીજનો ફેલાવો જરૂરી છે.
તેનો જવાબ આવશે બીજ વિકિરણથી વનસ્પતિના બીજ અલગ અલગ જગ્યાએ જોડાય છે, આથી વધુ ગીચતા થતી અટકે છે. બીજું, બીજ ફેલાવાથી અલગ અલગ જગ્યાએ વનસ્પતિ ઉગે છે, તેથી તેનામાં સૂર્યપ્રકાશ, પાણી અને પોષક દ્રવ્યો મેળવવાની સ્પર્ધા અટકે છે. ત્યારબાદ ત્રીજું છે, બીજના ફેલાવાથી એક જ પ્રકારની વનસ્પતિને નવી વસાહતમાં બહોળો ફેલાવો કરવાની તક મળે છે, આથી નવી વસાહતોનું નિર્માણ થાય છે. પાંચમું, વનસ્પતિના પુષ્પો રંગબેરંગી અને સુગંધી હોય છે. તો જવાબ આવશે સેફોઇલ અને કોરોટીનોઇડ જેવા પિગમેન્ટ્સ જેમ કે લાલ, પીળો અને નારંગી તેમજ એન્થોકાયનાનિન એટલે કે કલા, નીલા અને ગુલાબી પણ પુષ્પના રંગ માટે જવાબદાર હોય છે. આ રંગો પરાગવાહકોને મદદ કરે છે, જેથી તેઓ યોગ્ય પુષ્પ સુધી પરાગરજ લઈ જાય છે. પણ સુગંધ પરાગનયન માટે મહત્વપૂર્ણ છે, કેમ કે તે પરાગવાહકોને પુષ્પના સ્થાને દોરી જાય છે અને જેના પરિણામે પરાગનયન થાય છે. અને સુગંધનો ઉદાહરણ ગુલાબ, મોગરાના પુષ્પ અને ચંદન. છઠ્ઠું છે, વાનસ્પતિક પ્રજનન માટે કલમ કરવી એક સારો ઉપાય છે. તો ગુલાબ અને ચંપાની ડાળીએ ગાંઠથી કાપતા મળતા ટુકડાને કલમ કહે છે અને કલમ રોપવાથી નવી વનસ્પતિ ઉગે છે અને વાનસ્પતિક કલિકાઓ પણ નવા છોડનું સર્જન કરી શકે છે. માટે વાનસ્પતિક પ્રજનન કલમ કરવી એક સારો ઉપાય છે. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના જવાબ આપો. પહેલો સવાલ, મૂત્રપિંડને સક્રિય, ઉત્સર્જન અને સુવ્યવસ્થિત રાખવા તમે કઈ તકેદારી રાખશો? તો જવાબ આવશે, મૂત્રપિંડને સક્રિય અને ઉત્સર્જન તંત્રને સુવ્યવસ્થિત રાખવા માટે પૂરતા પ્રમાણમાં પાણી પીવું જોઈએ, પોષક તત્વો અને ઓછું મીઠું ધરાવતો આહાર લેવો, નિયમિત વ્યાયામ કરવો અને દવાના ઉપયોગમાં સતર્કતા, નિયમિત આરોગ્ય ચકાસણી કરાવવી. બીજું, વનસ્પતિમાં થતા અલિંગી પ્રજનનનો વ્યવહારમાં ક્યાં ક્યાં ઉપયોગ કરી શકાય તે જણાવો. તો જવાબ આવશે, વનસ્પતિમાં અલિંગી પ્રજનન એ ખેતી અને બાગકામમાં એક અત્યંત ઉપયોગી તકનીક છે. આ પદ્ધતિ દ્વારા વનસ્પતિઓને એક જ માતા પિતામાંથી નવી વનસ્પતિઓ ઉત્પન્ન કરી શકાય છે. આ નવી વનસ્પતિઓમાં માતા પિતા જેવા ગુણધર્મ હોય છે. આનાથી ખેડૂતને ઈચ્છિત ગુણધર્મોવાળી વનસ્પતિઓનું ઉત્પાદન કરવામાં મદદ મળે છે, જેમ કે રોગ પ્રતિકારક શક્તિ, ઉચ્ચ ઉપજ અને સારી ગુણવત્તા. કલમ, દાબ કલમ, કટિંગ જેવી પદ્ધતિનો ઉપયોગ કરીને ખેડૂતોને ઝડપથી, સરળતાથી નવી વનસ્પતિઓ ઉત્પન્ન કરી શકે છે. આ ઉપરાંત અલિંગી પ્રજનનનો ઉપયોગ શોભાવર્ધનમાં પણ થાય છે, જ્યાં સુંદર ફૂલોવાળી વનસ્પતિઓનું નિર્માણ કરવા માટે આ પદ્ધતિનો ઉપયોગ થાય છે. ત્રીજો સવાલ છે, અંતર વિરુદ્ધ સમયનો આલેખ દોરવા માટે સૌથી વધુ અનુકૂળ પ્રમાણમાપ પસંદ કરવા તમે કઈ બાબતો ધ્યાનમાં લેશો? તો જવાબ આવશે, પ્રત્યેક રાશિની મહત્તમ અને ન્યૂનતમ મૂલ્ય વચ્ચેનો તફાવત. બીજું, પ્રમાણમાપની પસંદગી એવી કરો કે જે દરેક રાશિના વચગાળાના મૂલ્યોને આલેખમાં દર્શાવવા અનુકૂળ બને. પછી આલેખપત્રના મહત્તમ ભાગનો ઉપયોગ આલેખ દોરવા માટે થાય. પ્રશ્ન નંબર 4 જોઈએ, માગ્યા મુજબ જવાબ આપો. પેલું, બટાકામાં કલિકા સર્જનની ઘટના સમજાવો. તો એ સરસ રીતે મેં તમને જવાબ લખીને આપેલો છે, બટાટામાં કલિકા સર્જનની ઘટના.
ત્યારબાદ બીજું છે, વનસ્પતિમાં બાષ્પોત્સર્જનની ઘટના જણાવો અથવા તો સમજાવો. તો એ પણ મેં તમને સરસ રીતે જવાબ લખીને આપેલો છે. ત્યારબાદ આગળ જોઈએ ત્રીજો સવાલ, પુષ્પમાં પરાગનયન એટલે શું? તેના ઉદાહરણો આપી સમજાવો. તો અહીંયા પુષ્પમાં પરાગનયન એટલે શું તેનો જવાબ મેં તમને સરસ રીતે લખીને આપેલો છે, એકવાર તમે જોઈ લેજો. આગળ જોઈએ પ્રશ્ન નંબર 5, નીચે આપેલા પ્રશ્નોના જવાબ આપો. પહેલો સવાલ, દીપેશ 200 કિલોમીટર અંતર કાપવા માટે 100 મિનિટનો સમય લે છે, જ્યારે પંકજ 180 કિલોમીટર અંતર કાપવા માટે 60 મિનિટનો સમય લે છે, તો કોની ઝડપ વધારે કહેવાય? તો એનો સરસ રીતે મેં તમને એ જવાબ લખીને આપેલો છે. બીજો સવાલ, વડોદરા અને રાજકોટ બસ સ્ટેશન વચ્ચેનું અંતર 280 કિલોમીટર છે. બસને આ અંતર કાપવા માટે 4 કલાકનો સમય લાગે છે, તો બસની ઝડપ શોધો. ત્રીજું, એક સાદું લોલક 20 દોલન પૂર્ણ કરવા માટે 36 સેકન્ડનો સમય લે છે, તો તે લોલકનો આવર્તકાળ કેટલો હશે? ચોથો સવાલ, જીગર સાયકલ પર તેના ઘરથી શાળાએ 10 મિનિટમાં પહોંચે છે. જો સાયકલની ઝડપ 2 મીટર પ્રતિ સેકન્ડ હોય તો તેના ઘરથી શાળા વચ્ચેનું અંતર શોધો. ત્યારબાદ પાંચમો સવાલ છે, અમદાવાદ અને સુરત રેલવે સ્ટેશન વચ્ચેનું અંતર 320 કિલોમીટર હોય તો સવારે 8 વાગે સુરત રેલવે સ્ટેશનથી 80 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે નીકળેલી ટ્રેન કેટલા વાગે અમદાવાદ સ્ટેશને પહોંચશે? ત્યારબાદ છઠ્ઠો સવાલ, એક કારની સરેરાશ ઝડપ 80 કિલોમીટર પ્રતિ કલાક છે, તો તે કાર 30 મિનિટમાં કેટલું અંતર કાપશે? આગળ જોઈએ પ્રશ્ન નંબર 6, આકૃતિ દોરી તેનું નામ નિર્દેશન કરો. તો અહીં ત્રણે ત્રણ આકૃતિનું સરસ રીતે મેં તમને નામ નિર્દેશન કરીને આપેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ એક નામ નિર્દેશન તમે તમારી રીતે જોઈ લેજો. વિદ્યાર્થી મિત્રો, આ તો સરસ મજાનું તમારું dhoran 7નું વિજ્ઞાનનું જે પ્રશ્નપત્ર આવે છે એકમ કસોટીનું, તેની પ્રશ્ન બેંકનું સોલ્યુશન. આવા જ વિડીયો છે આપણી ચેનલની અંદર હંમેશા મુકાતા રહેવાના છે. અને આપણી જે વોટ્સઅપ ગ્રુપ છે dhoran 7નું, તેની અંદર જો તમારે જોડાવવું હોય તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપવામાં આવેલી છે. અને આ વોટ્સઅપ ગ્રુપ છે તેની અંદર ઘણી બધી અપડેટ છે તમને ત્યાંથી મળી રહેશે. અને આપણું આ જે dhoran 7 છે, માત્ર આપણી ચેનલની અંદર dhoran 7 નહીં પરંતુ ધોરણ 3થી લઈને ધોરણ 12 સુધીની જેટલી પણ એકમ કસોટીઓ આવે છે તેના તમામ સોલ્યુશનના વિડીયો આપણી આ ચેનલ ઉપર મૂકવામાં આવશે. તો આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ નેક્સ્ટ વિડીયોની અંદર, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.